Hello friends, welcome to my channel Nitya English Gujarati. અને આજે આપણે સ્પીકિંગ ચેલેન્જનો 10મા દિવસના પડાવ પર છીએ. આજે છે આપણો ડે 10. ઓકે, અને અત્યાર સુધી આપણે એક વચન, એક વચન, એક જ નામ, એક જ નામ આવું શીખ્યા છીએ. તો આજે આપણે એક કરતાં વધારે નામ અને નામ એટલે શું આ જાણીશું, બરાબર છે? What is noun, right? તો આ નાઉનને ઉપર છેલ્લી માહિતી લઈશું જેથી તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય અને આપણે એ પણ શીખીશું કે બહુવચન નામ એટલે કેવા અને કેવી રીતે એ નામનું બહુવચન થાય. ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ આપણો લેક્ચર. તો આજનો ટોપિક છે આપણો એ છે singular and plural. Okay, singular એટલે એકવચન એન્ડ પ્લુરલ મીન્સ બહુવચન. શું? નામ, રાઈટ? નાઉન્સ. નાઉન એટલે નામ, બરાબર છે? એક વચન અને બહુવચન નામ. ક્લિયર કરી લઈએ કોન્સેપ્ટ આપણો કે એક વચન એટલે શું અને બહુવચન એટલે શું. એક વચન એટલે માત્ર અને માત્ર એકની જ વાત હોય. I hope કે તમને દેખાય છે, નહીં તો આપણે પેનનો કલર છે એ બદલી દઈએ છીએ, રાઈટ? ઓકે, તો માત્ર અને માત્ર એક જ હોય, એકની જ વાત હોય એને એક વચન કહેવાય. અને એકથી વધારે એટલે કે બે કે બેથી વધુ ની વાત થઈ હોય, એટલે કે એકથી વધારે કેટલા, બે કે બેથી વધુની વાત થઈ હોય ત્યારે એને બહુવચન કહેવાય છે, રાઈટ? આપણા ત્યાં ગામડામાં બહુરૂપિયો આવતો હતો પહેલા, હવે તો નથી આવતા, પણ બહુરૂપિયાના ખેલ જોવાની મજા આવતી હતી. કેમ એને બહુરૂપિયો કહેતા હતા? તો આજે ભાઈ કોઈ એક વેશ, આવતીકાલે બીજો વેશ, પરમ દિવસે ત્રીજો વેશ, પછી ધેન આફ્ટર ચોથો વેશ, આવી રીતે જુદા જુદા વિવિધ પ્રકારના બહુ રૂપ લેતો હતો અને એટલા માટે એને બહુરૂપિયો કહેતા હતા. તો અહીંયા બહુવચન એટલે કે એકથી વધારે નામ, વધારે એટલે શું કહેવાય? એકથી વધારે શું હોય? બે હોય અથવા બેથી વધારે હોય, અસંખ્ય હોય. તો આ બધા નામનું બહુવચન કેવી રીતે કરવું, એક વચનમાંથી એકમાંથી બહુવચન કેવી રીતે કરવું એ શીખીશું આપણે. અને what is noun એ પણ ઉપર છેલ્લી માહિતી લઈશું. So be ready, let's go ahead.
તો ભાઈ, અગાઉના પ્રકરણમાં આપણે એક વચન નામ માટે વપરાતા દર્શક સર્વનામ, એટલે હવે આને ટેકનિકલમાં આપણે જવાની જરૂર નથી. એક વચન નામ માટે વપરાતા સર્વનામ ધીસનો પણ આપણે ઉપયોગ શીખ્યા હતા, ધેટનો પણ શીખ્યા હતા ને? તેમજ એક વ્યક્તિ માટે વપરાતા વ્યક્તિવાચક સર્વનામ જેમ કે આઈનો ઉપયોગ શીખ્યા હતા, એક વ્યક્તિ યુનો ઉપયોગ શીખ્યા હતા, હી, શી, ઇટ વિશે આપણે ભણ્યા છીએ, રાઈટ? ભણ્યા છીએ ને? તો હવે આ તમામ એક જ વસ્તુ, નામ કે વ્યક્તિને દર્શાવે છે. આ ઉપરના બધા છે એક જ વસ્તુ, વ્યક્તિ કે નામને દર્શાવે છે. આ પ્રકરણમાં આપણે એકથી વધારે નામને કેવી રીતે દર્શાવી શકાય તે શીખીશું. ઓકે, ચાલો ભાઈ, નાઉન્સ કહેવાય ને, નાઉન્સ નામ. તો નામ કેટલા પ્રકારના હોય? આપણે અંગ્રેજીમાં વાત કરીએ તો નાઉનની સંખ્યા 5 છે, બરાબર? પણ મુખ્ય એના બે પ્રકાર છે. જેમ આપણે આર્ટિકલમાં શીખ્યા હતા ને, બે પ્રકારના આર્ટિકલ છે, એવી રીતે નામના બે પ્રકાર છે. એક છે કાઉન્ટેબલ નાઉન, બીજું છે અનકાઉન્ટેબલ નાઉન. કાઉન્ટેબલ નાઉન એટલે શું ભાઈ? કે ગણી શકાય એવા નામ કે જેને તમે ગણી શકો છો. જેમ કે એક પેન, બે પેન, ત્રણ પેન, ચાર પેન, આવું ગણી શકીએ છીએ. એટલે જેને ગણી શકાય એને કાઉન્ટેબલ નાઉન કહેવાય. બીજી કેટેગરી છે અનકાઉન્ટેબલ નાઉન. જુઓ, બોય છે, પેન છે, બુક, ફ્રેન્ડ, આ બધી વસ્તુને છે ને મિત્રો આપણે ગણી શકીએ છીએ, રાઈટ? આ તમામ વસ્તુ આપણે ગણી શકીએ છીએ, માટે એ કાઉન્ટેબલ નાઉન છે. 10 છોકરા લાઈનમાં ઊભા છે તો આપણે ગણી શકીએ છીએ ને કે એક છોકરો, 2, 3, 4, 5, આવું ગણી શકીએ છીએ. જ્યારે અનકાઉન્ટેબલ નાઉન એટલે ન ગણી શકાય, એટલે ગણી ના શકાય તેવા નામ. અનકાઉન્ટેબલ નાઉન એટલે ના ગણી શકાય તેવા નામ. હવે દાખલા તરીકે પાણી. પાણી તો આપણે ગણી શકીએ છીએ, એક પાણી, બે પાણી, ત્રણ પાણી, ચાર પાણી, બરાબર? આપણે ગણીએ છીએ 7 પાણીની પકોડી, પણ પાણી 7 નથી, એની ફ્લેવર 7 પ્રકારની છે, બરાબર છે? એના ટેસ્ટનો પ્રકાર 7 7 રીતે અલગ રીતે આવે છે. એટલે કે 7 અલગ અલગ માટલા કે 7 અલગ અલગ બોટલમાં ભરેલું પાણી છે. એટલે 1, 2, 3 પાણી નથી ગણાતું, એની ઉપર રહેલી બોટલ ગણાય. ગ્લાસ ગણી શકાય. ગ્લાસ એ કોન્ક્રીટ વસ્તુ છે. કેવું છે? કોન્ક્રીટ.
એટલે કે સખત, હાર્ડ, રાઈટ? એવી વસ્તુ છે, એને ગણી શકીએ છીએ ગ્લાસને, પણ ગ્લાસની અંદર રહેલા પાણીને ગણી નથી શકાતું. પ્રવાહીને આપણે માપી શકીએ છીએ, ગણી શકાતું નથી. પછી મિલ્ક, તો ભાઈ મેડમ અમૂલ ગોલ્ડ ગણીએ તો છીએ, પણ એ બહાર રહેલું પાઉચ ગણીએ છીએ, એની પર રહેલી પ્લાસ્ટિકની થેલી ગણીએ છીએ, દૂધ ગણતા નથી. એવી જ રીતે વીટ, એને જોખી શકાય છે, તોલી શકાય છે, પણ એને ગણી શકાતું નથી. એક દાણો, બે દાણા, ત્રણ દાણા, ચાર દાણા આવું કંઈ ગણતા નથી. હા, એને જથ્થામાં વજન કરી શકીએ છીએ. પ્રેમ, love, I love you a lot, I love you so much, બરાબર? આવું જ બોલીએ છીએ. I love you one, I love you two. Two આપણે જે બોલીએ છીએ ને એકચ્યુઅલી છે TOO. હા મિત્રો, આઈ લવ you two એવું નથી, I love you TOO, right? So પ્રેમ પણ ગણી શકાતો નથી, માપી બી નથી શકાતું. ફિયર, ભય, ભય પણ ગણી શકાતો નથી. ફિલિંગ્સ જેટલી પણ છે, રાઈટ, એ ક્યારેય ગણી શકાતી નથી, રાઈટ? આ ફિલિંગ્સ છે એ આપણા રસમાંથી ઉત્પન્ન થયેલી છે. ક્રોધાત્સાહો ભયમ તથા બિભિત્સા વિસ્મય સ્ત્રોતિ સ્થાયી ભાવા પ્રકીર્તિતાઃ. રતિહાસસ્ય શોકસ્ય ક્રોધાત્સાહો ભયમ તથા બિભિત્સા વિસ્મય સ્ત્રોતિ સ્થાયી ભાવા પ્રકીર્તિતાઃ. તો આ જે ભાવ છે એમાંથી લાગણી જન્મે છે અને લાગણીને ગણી શકાતી નથી. તો જેટલી પણ લાગણી છે, ભયની લાગણી છે, ઉત્સાહની લાગણી છે, પ્રેમ છે, દુઃખ છે, આ બધું ગણી શકાતું નથી. અને જે નથી ગણી શકાતું, પ્રવાહી છે, બરાબર છે, અનાજના જથ્થા છે, તો આ બધું જે નથી ગણાતું ને એ બધું અનકાઉન્ટેબલ નાઉન કહેવાય. અને જે ગણી શકાય છે એ કાઉન્ટેબલ નાઉન છે. છે ને ઇન્ટરેસ્ટિંગ? ચાલો, આ ખાલી તમારી જાણ પૂરતું છે મિત્રો. જે નામ ગણી શકાતા નથી તેનું બહુવચન ક્યારેય થતું નથી. તમને સમજાઈ ગયું કે જે નથી ગણી શકાતા એનું બહુવચન થતું નથી. વીટ્સ, વીટ્સ ફ્લાર, આ વીટ્સ ક્યારે થતું નથી, એ વીટ ફ્લાર જ છે, રાઈટ? પછી ક્યારે મિલ્ક્સ, મિલ્ક્સ પ્રોડક્ટ્સ, આવું ક્યારે થતું નથી, એ મિલ્ક પ્રોડક્ટ્સ જ થાય છે, ઓકે?
જે નામ ગણી શકાતું હોય તેવા નામનું બહુવચન થાય છે. યાદ રાખો, it is very important thing. બહુવચન કોનું થાય? તો ભાઈ, જે ગણી શકાય એનું. ન ગણી શકાય એનું બહુવચન થતું નથી. આવા નામોમાં વસ્તુઓના નામ આવી જાય, પ્રાણીઓ, પક્ષીઓના નામ, હોદ્દાના નામ વગેરે. હવે તમે વિચારો, તમારે મને બે ઉદાહરણ મોકલવાના છે ગણી શકાય એવા નામના, જે આ પીપીટીમાં છે એ નહીં, એના સિવાયના ગણી શકાય એવા બે નામ, બે ઉદાહરણ આપવાના છે. ઓકે, સો હોદ્દાઓના નામ વગેરે આવે છે. ચાલો, આવા ગણી શકાય તેવા નામનું બહુવચન કેવી રીતે કરવું અથવા કેવી રીતે થાય તે આપણે જોઈએ. મિત્રો, કેટલાક નિયમોથી નામનું આસાનીથી બહુવચન થઈ જાય છે. હવે કેટલાક નિયમોથી આપણે કરીએ, ઇઝી છે. I will teach you in the easy way, જે આપણે ક્રમિક રીતે જોઈએ. ચાલો, સૌથી પહેલું છે, ત્રણ કે ચાર નિયમ હું તમને આપીશ, બહુ ઇઝી છે અને આ એકદમ યાદ રહી જશે. સૌથી પહેલું છે, નિયમ નંબર ફર્સ્ટની વાત કરીએ આપણે, નામને એસ લગાડવા, નામને છેડે માત્ર એસ લગાડવાથી જે નામનું બહુવચન થઈ શકે એવા નામ પહેલા જોઈએ. શેનું? નામને છેડે માત્ર એસ લગાવવાથી. જેમ કે બુક, તો બુક્સ, એક ચોપડી, એકથી વધારે ચોપડીઓ. Pen, pens. Teacher, teachers. Chair, chairs. જો અહીંયા માત્ર આ એક વચન છે અને અહીંયા બહુવચન, માત્ર છેડે એસ લગાડ્યો એટલે થઈ ગયું. પરંતુ બધી જગ્યાએ માત્ર એસ લગાડવાથી બહુવચન થતું નથી. ચાલો, એ જોઈએ. આ છે નિયમ નંબર 2 આપણો. હવે કેવા નામને અંતે માત્ર એસ લગાડવાથી બહુવચન થતું નથી? તો જે નામને છેડે શું હોય? S, double S, SH, CH, O કે એક્સ હોય. આમાંથી કોઈ પણ અક્ષરો હોય જે નામને છેડે હોય, તે નામનો છેડે શું લગાડવું પડે ભાઈ? બહુવચન કરવા માટે ઈએસ લગાડવું પડે છે. શું લગાવવું પડે છે? ઈએસ લગાડીએ તો જ એનું બહુવચન થાય છે. જેમ કે બેન્ચ, રાઈટ? બેન્ચ.
તો BENCH, નામને છેડે શું આવ્યું ભાઈ? બેન્ચ. CH આવ્યો અહીંયા છે? હા મેડમ, છે. તો ભાઈ, CH હોય નામને છેડે તો શું લગાડવાનું? ES લગાવવાનું મેડમ. તો BENCH, પછી પાછળ લગાડ્યો ES, એટલે બેન્ચીસ, બેન્ચીસ એવું થયું. સો બેન્ચીસ, પાટલીઓ. ડીશ, અહીંયા આવ્યો SH લાસ્ટમાં, તો ડીશીસ, આપણે ES લગાડ્યો, ડીશીસ. તાસક, તાસકો. મેંગો, યસ, મને ને તમને બધાને બહુ જ ભાવતી મેંગો, તો મેંગોઝ, મેંગોઝ, ES લગાડ્યો. બફાલો, બફેલો, ભેંસ, બફેલોઝ. શું આવ્યું અહીંયા અંતે? ઓ આવ્યો. અહીંયા પણ ઓ છે, એટલે ES પ્રત્યય લગાડ્યો છે. એટલે એવા નામ કે જેને અંતે S, double S, CH, SH, O કે એક્સ આવતું હોય જે નામને છેડે, અને એ પણ કેવા ગણી શકાય એવા નામની છેડે, રાઈટ? જો આટલા અક્ષર આવતા હોય તો એ નામનું બહુવચન કરવા આપણે છેલ્લે શું લગાવવાનું થાય છે? ES લગાવવાનું થાય છે. ચાલો, આ નિયમ નંબર 2 પૂરા. ઓકે, તો હવે છે નિયમ નંબર 3, રાઈટ? તો નિયમ નંબર 3 આપણો શું કહે છે? તો નિયમ નંબર 3 કહે છે, નામને છેડે શું હોય? વાય. પહેલા S, double S, CH, SH, O કે એક્સ હતું. હવે જો નામને છેડે શું હોય ભાઈ? વાય હોય. એ નામનો છેડામાં અક્ષર વાય હોય અને તેની આગળ વ્યંજન હોય. શું હોય? તેની આગળ ખાલી ને ખાલી આવું રાખો આપણે, તેની આગળ કોઈ વ્યંજન હોય. શેની આગળ? તો ભાઈ, નામનો છેલ્લો અક્ષર વાય હોય અને વાય હોય તો વાયની આગળ કોઈ પણ વ્યંજન હોય. અને વ્યંજન એટલે શું આપણે જાણીએ છીએ? A E I O U સિવાયના એબીસીડીના બાકીના 21 અક્ષર, એને કહેવાય છે વ્યંજન, રાઈટ? તો A E I O U સિવાયનો કોઈ પણ અક્ષર હોય, ક્યાં હોય? વાયની બિલકુલ આગળ. તો વાયને દૂર કરી IES લગાડવાનું. શું કરવાનું? વાયને કાઢી નાખવાનો, ત્યાં લગાવવાનું IES. Okay, શું શરત છે? વાય હોય છેલ્લે, નામનો છેડો, છેલ્લો અક્ષર વાય હોય અને વાયની આગળ કોઈ વ્યંજન હોય તો શું લગાડવાનું? વાયનો IES, Y કાઢી નાખવાનો, IES. દાખલા તરીકે સિટી, શહેર. તો ભાઈ, વાય છે? હા છે. વાયની આગળ વ્યંજન છે? હા છે. ટી છે, તો ટીને વ્યંજન કહેવાય. તો પાછું શું કરવાનું છે? વાયને કાઢી નાખવાનો છે. ચલો મેમ, કાઢી નાખ્યો. શું લગાવવાનું છે? આઈઈએસ લગાડી દીધું. તો city, cities. Army, army, તો આર્મીઝ. વાય કાઢી નાખવાનો છે. વાય છે? હા છે. વાયની આગળ વ્યંજન છે? હા છે. તો વાય કાઢી નાખવાનો છે. ઓકે, ARM, Y કાઢી નાખ્યો, આઈઈએસ લગાવી દીધું, armies. Country, COUNTRY, country. તો ભાઈ હા, વાય છે, આગળ વ્યંજન પણ છે, તો વાય કાઢી નાખો, countries. Okay. Baby, baby, babies. અને FLY, fly એટલે માખી. તો વાય કાઢી નાખ્યો, આઈઈએસ લગાવી દીધો, ફ્લાઈઝ. ક્લિયર છે? આ છે આપણો નિયમ નંબર 3. પ્રથમ હતો માત્ર એસ લગાવવાથી. ઘણા બધા નામ છે જેનું બહુવચન થાય છે, પણ એવા નામ છે કે જેની પાછળ અંતે S, double S, CH, SH, X કે ઓ આવતું હોય તો માત્ર એસ નહીં પરંતુ ઈએસ લગાડવું પડે, તો બહુવચન થાય નામનું. નંબર 3 આવ્યો આપણું. નંબર 3 એવું કહે છે કે જો અંતે વાય છે, નામને અંતે, સિંગ્યુલર નામને અંતે, એક નામની પાછળ વાય છે, વાયની આગળ કોઈ વ્યંજન છે, તો વાયને દૂર કરી આઈઈએસ લગાડવાનું. ચાલો નેક્સ્ટ જોઈએ. અને આ છે આપણો નિયમ નંબર 4. હવે પતવા આવ્યો છે, હવે બહુ ચિંતા નહીં, પૂરા થઈ ગયા છે. નામને છેડે વાય હોય, વ્યંજન હોય તો વાયને દૂર કરી આઈઈએસ લગાવવાનું. પરંતુ વાયને છેડે, નામને છેડે વાય હોય અને એની આગળ શું હોય? કોઈ પણ એક સ્વર હોય. આ શું છે? એ ઈ આઈ ઓ યુ સ્વર છે, રાઈટ? તો નામને અંતે વાય હોય અને તેની આગળ કોઈ પણ સ્વર હોય, કયો અક્ષર હોય? એ ઈ આઈ ઓ યુ, આ પાંચમાંથી કોઈ પણ અક્ષર હોય તો માત્ર એસ જ લગાડવાનો, કાંઈ દૂર કરવાનું નહીં. વાય પણ એમનો એમ રાખવાનું અને એસ લગાડવાનો. વ્યંજન હોય તો વાયને દૂર કરી આઈઈએસ લગાવવાનું, પરંતુ જો નામને છેડે વાય હોય અને એની આગળ સ્વર હોય તો માત્ર એસ લગાડવાનું. જેમ કે બોય, BOY. તો ભાઈ, છેલ્લે વાય છે, યસ મેડમ છે. એની આગળ ઓ છે અને ઓને શું કહેવાય? સ્વર કહેવાય. તો માત્ર એસ લગાડવાનું છે, boys. Day, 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 days. Y છે, આગળ સ્વર છે એટલે એસ લગાડ્યું ખાલી. ડોંકી, વાય છે, પાછળ ઈ છે અને ઈ સ્વર કહેવાય, તો donkeys. Toy, toys. Key, keys, right? એટલે વાય વાળા બે નિયમ છે. જો નામને છેડે વાય હોય, તેની આગળ વ્યંજન હોય તો આઈઈએસથી બહુવચન થાય અને જો નામને છેડે વાય હોય પરંતુ વાયથી બિલકુલ આગળનો અક્ષર સ્વર છે તો માત્ર એસ જ લગાડવાનો. ક્લિયર છે? ચાલો જોઈએ આગળ. This one is very important, right? So please keep in mind કે કોઈ નામને છેડે પણ એફ છે. આ થયો આપણો નિયમ નંબર 5. કોઈ નામને છેડે એફ કે એફઈ હોય તો શું કરવાનું? તો એ બંનેને દૂર કરી વીઈએસ મુકાય છે. શું મૂકવાનું? કોઈ પણ નામને છેડે એફ કે એફ ઈ બંનેમાંથી કોઈ પણ હોય તો એફ અને એફ ઈ બંને દૂર કરી દેવાના અને વીઈએસ મૂકવાનું. જેમ કે લીફ, તો અહીંયા એફનો આગળનો અક્ષર શું, આ તે કાંઈ જોવાનું છે નહીં. અંતે એફ અથવા એફ ઈ હોવો જોઈએ. એ સ્પેલિંગ છે એફ ઈ અથવા એફથી એન્ડ થવો જોઈએ નામનો સ્પેલિંગ. તો leaf, LEAF, leaf. તો ભાઈ, છેલ્લે એફ છે. હા, નિયમ શું કહે છે? એફને દૂર કરી વીઈએસ લગાડવાનું, તો લીવ્સ એટલે પાંદડા. અહીંયા એફ દૂર કરી દીધો અને વીઈએસ લગાડી દીધું. વાઈફ, વાઈફ, તમારામાંથી જે મિત્રો પરણેલા હોય એમને ખબર જ હશે. વાઈફ બહોત હી ખતરનાક પ્રજાતિ હૈ યે, રાઈટ? <laughs> એવું ન કહી શકાય, એના વગર સંસાર અધૂરો છે, રાઈટ? તો વાઈફ, વાઇવ્સ. જો એફ ઈ છે અહીંયા તો એફ ઈ દૂર કરી દેવાનો અને વીઈએસ લગાડી દીધું, વાઇવ્સ. કાફ, વાછરડું, તો એફ દૂર કરી દેવાનો છે અને વીઈએસ લગાડી દીધું, વાછરડા. નાઈફ, એફ ઈ દૂર કરવાનું છે અને વીઈએસ લગાડી દીધું એટલે ચપ્પા અથવા છરીઓ.
ચપ્પા અથવા છરીઓ. ક્લિયર છે? કેટલા નિયમ શીખ્યા મિત્રો આપણે? પાંચ નિયમ શીખ્યા. ઓકે, ફરી એકવાર એ પાંચ નિયમને રિપીટ કરી લઈએ. માત્ર એસ લગાવવાથી બહુવચન થાય, પરંતુ જો નામનો લાસ્ટ અક્ષર S, double S, CH, X, SH કે ઓ હોય તો ઈએસ લગાવવું પડે ત્યારે બહુવચન થાય નામનું. અને જો નામનો અંતે અક્ષર વાય હોય, વાયની આગળ કોઈ વ્યંજન હોય તો વાયને દૂર કરી આઈઈએસ લગાવવાનું છે. પરંતુ જો વાય હોય છેલ્લો અક્ષર અને વાયની આગળ કોઈ સ્વર હોય તો ખાલી એસ જ લગાવવાનો છે. અને છેલ્લો નિયમ છે કે જો નામને અંતે એફ કે એફ ઈ હોય તો એફ કે એફ ઈને દૂર કરી અને વીઈએસ લગાવવાથી નામનું બહુવચન થાય છે. ક્લિયર છે? ચાલો આગળ જોઈએ. હવે જોઈએ કેટલાક અપવાદ કે જેનું બહુવચન આવા કોઈ નિયમોથી થતું નથી, એ ફિક્સ જ છે. અને એ તો જ્યારે તમે યુઝ કરશો અંગ્રેજી જેમ જેમ એવી રીતે આવશે, એ અચાનક પ્રગટ થઈ જશે નહીં, એ શબ્દોને અચાનક આવડશે નહીં. ચાલો જોઈએ એવા કેટલાક શબ્દો, જેમ કે MAN, main એટલે એક માણસ, રાઈટ? અને MEN એટલે મેન એટલે માણસો. એટલે આનું બહુવચન અહીંયા ઈ લગાડીએ તો બહુવચનની વાત થાય, એ લગાડીએ તો એકવચનની વાત થાય. એ રીતે વુમન, અને આને વુમેન એવું ના બોલાય, આને શું બોલાય? WOMEN ને women, right? Women. Watchman, watchman. Foot એટલે એક પગ. I am on my foot, but now I am on my feet, right? તો ફીટ, પગ, બહુવચન થયું. હવે આ પગ એક એટલે અહીંયા પગો એવું ના કહેવાય. હા, ગુજરાતીમાં પણ પગ જ કહેવાય. ટૂથ, ટીથ, દાંત, દાંતો, દાંતો નહીં, એને દાંત જ કહેવાય. ગૂઝ, હંસ, ગીઝ. માઉસ, કોમ્પ્યુટરનું પણ હોય છે ને માઉસ, એટલે આમ ઉંદર, પણ એને કહેવાય માઈસ. બહુવચન શું થાય? માઈસ, બરાબર છે? Loose, lice, right? Ox, oxen અથવા ઓક્ઝેન, રાઈટ? બળદ, ઓક્સ એટલે બળદ.
ચાલો, ક્લિયર છે? આ એવા કેટલાક અપવાદરૂપ નામ હતા કે જેનું બહુવચન કોઈ નિયમથી થતું નથી. હવે જોઈએ કેટલાક એવા નામ કે જેમનું બહુવચન સેમ જ રહે, જેમ કે ફિશ. ફિશ તમે ફિશિશ કહો, અહીંયા એસએચ છે ને ઈએસ લગાવો તો એ વાંધો ન આવે, પણ મોસ્ટ એપ્રોપ્રિએટ છે ફિશ છે. શીપ ઘેટું, શીપ ઘેટા, બરાબર છે. પછી આને કેવી રીતે ખબર પડે કે મેમ એક વચનનું વાક્ય છે કે બહુવચન? તો એવું લખીએ આપણે, It is a sheep. એટલે આપણને ખબર પડી જાય અહીંયા કે અ શીપ છે, એટલે અનો અર્થ થાય કોઈ એક, તો અ શીપ એટલે એક ઘેટાની વાત છે અહીંયા. ઓકે, શીપ શીપ બંને સરખા રહે છે. Is it clear to you કે નામનું બહુવચન કેવી રીતે કરવાનું? એસ લગાવવાથી થાય, ઈએસ લગાવવાથી થાય, બરાબર, આઈઈએસ લગાવવાથી થાય, માત્ર એસ લગાવવાથી થાય અને વીઈએસ લગાવવાથી નામનું બહુવચન થઈ શકે છે અને જે અપવાદ છે એ સેમ રહે છે. ચાલો, હવે એક્સરસાઇઝ તમારી માટે છે, તમારે મને જવાબ આપવાનો છે, રાઈટ? ચલો, હવે જોઈએ આપણે એક્સરસાઇઝ. તો transform the following nouns into the plural forms, એટલે કે નીચે આપેલા નામને બહુવચનમાં રૂપાંતરિત કરો. ઓકે, આ નામનું બહુવચન તમારે કરવાનું છે. ચલો, એક નામનું બહુવચન હું કરી દઉં છું. પોટાટો, આપણે એને બોલીએ છીએ ને પોટાટો, શું બોલાય એને? પોટાટો અથવા પટાટો, પટાટો એવું બોલાય, પોટેટો એવું ના બોલાય, પટાટો, પટાટો. ઓકે, પટાટો. તો આને મેડમ નિયમ એવું કહે છે કે જો અંતે ઓ હોય નામને અંતે તો માત્ર ઈએસ લગાવવાથી બહુવચન થાય છે. તો શું થશે અહીંયા? પટાટોઝ, રાઈટ? ઈએસ લગાડ્યો એટલે પટાટોઝ એવું થાય છે. ચલો, બીજો એક જોઈ લઈએ કે અહીંયા એવું કહે છે કોપી કે ભાઈ નામને અંતે વાય હોય અને વાયની આગળ કોઈ વ્યંજન હોય તો આઈઈએસ પ્રત્યય લગાવવાથી નામનું બહુવચન થાય છે. વાયને કરવાનો છે દૂર. ઓકે, તો COP COP, Y કાઢી નાખી અને આઈઈએસ લગાવવાનું થાય. કોપીઝ, કોપીઝ. ઓકે, કોપીઝ એટલે નકલ, પટાટો એટલે આપણું બટાટું. અહીંયા બીજા નંબરે છે મેચ, ત્રીજા નંબરે છે ડોંકી અને ચોથા નંબરે છે સ્ટાફ. શું થાય? સ્ટાફ. તો આટલાનું અંગ્રેજી, આટલાનું બહુવચન તમારે મને જણાવવાનું છે. ઓકે, ક્લિયર છે તમને? ચાલો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં કંઈક નવું લઈને. ત્યાં સુધી નમસ્તે એન્ડ સ્ટે ટ્યુન્ડ. બાય.